આનું નીચેનું વેલ્ડિંગ આવે તે થોડુંક નબળું પડી ગયું છે. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. આજે તારીખ છે અગિયાર અને વાર છે રવિવાર. તો નવા દિવસની સાથે નવી શરૂઆત કરીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગાઈઝ, તમે જોઈ શકો છો નીચે કેવા સરસ મજાના ફૂલ ખીલ્યા છે. ગલગોટાના ફૂલ છે, બાજુમાં ગુલાબનું ઝાડ છે, સોરી છોડ છે ગુલાબનો. સામે આપણે એક ગાડી પડી છે. અહીંયા પણ બહુ સરસ મજાના ફૂલ ખીલ્યા છે. આનું નામ મને નથી આવડતું, જો તમને આવડતું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીંયા નાના છોકરાઓ પતંગ ચગાવે છે. નાના છોકરાને તમે જોઈ લો કેવડા. તો મિત્રો, અત્યારે અમે ઘરેથી નીકળી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો, આ અમારી શેરીમાંથી બહાર નીકળવાનો રસ્તો છે. આ અમારું ગામનું પાદર આવી ગયું છે. પાદર આપણે દેશી ભાષામાં કહીએ છીએ. આ તમે જુઓ અમારા ગામનો અવેડો. ગામના રસ્તા પણ તમે જોઈ શકો છો કેવા સરસ મજાના થઈ ગયા છે. આ અમારા ગામની નદી છે અહીંયા.
And there is no barricade that I can tear away. Shoot me down, go fire away, away. But I'm a heavyweight.
તો મિત્રો, અચાનક અમારા ગાડી અહીં કેમ રોકવી પડી ધારી જતા જતા, તમે જોઈ લ્યો. ગાડીમાં આવી ગયો છે એક પ્રોબ્લેમ. અહીંયા જે આનું નીચેનું વેલ્ડિંગ આવે તે થોડુંક નબળું પડી ગયું છે, એટલે તૂટી જ ગયું છે. તો એને રિપેર કરાવવું પડશે, એટલે અમારે એક ખોટી થવું પડ્યું છે. તો હવે પહેલાં આને સાવરકુંડલા લઈ જઈશું અને રિપેર કરશું પછી. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ સાવરકુંડલા, કારણ કે ગાડીમાં થોડુંક કામ કરાવવાનું છે. મારે ધારી કામ હતું, પણ હવે અત્યારે અચાનક આ કામ આવી ગયું છે, એટલે અત્યારે અમે સાવરકુંડલા જઈએ છીએ, રસ્તામાં છીએ.
But I'm a heavyweight. I'm a heavyweight. I'm a heavyweight. I'm a heavyweight.
તો ચાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ સાવરકુંડલા અને તમે જોઈ શકો છો આપણે હવે ગેરેજમાં ગાડી લઈ જવાની છે, કેમ કે આપણે ટાયરની જરીક પ્રોબ્લેમ છે, એ આપણે સોલ્વ કરીશું. ચાલો હવે આપણે જઈએ આગળ. જોઈ શકો છો આપણે આ નાવલીની ટ્રાફિક ને અહીંયા આપણે ઘણી બધી બચ્ચું હોય છે. જોવો તમે આ જોઈ શકો છો અહીંયા આ જોઈ શકો છો, આ બસો પડી છે સામે આપણે, તો તે સુરત જાય, અમદાવાદ જાય. તમે
તો ગાઈઝ, આ છે સાવરકુંડલા ગેરેજ. અહીંયા પડી છે આપણી ગાડી, જે હવે રિપેરિંગમાં આવી ગઈ છે. ધીમે ધીમે રિપેર થઈ જશે. અને આમ તમે જોઈ શકો છો ટ્રાફિક. આ મેન રસ્તો છે. આ સામેની સાઈડ અમરેલી જાય છે અને આ સાઈડ રાજુલા જવાય છે. તો આ ટ્રક અત્યારે રાજુલા ગોવા સાઈડ જઈ રહ્યું છે. તો ગાઈઝ, આ ગેસ વેલ્ડિંગ માટેનો બાટલો છે, આમાં ગેસ ભરેલો હોય છે અને આ એની ગન છે લાઇટર સહિત, એટલે તમે આનાથી ગન સળગાવીને ગેસ વેલ્ડિંગ કરી શકો છો. તો અહીંયા ધાર્મિકભાઈ બેસી ગયા છે વ્લોગ બનાવીને, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, અહીં ગેસ વેલ્ડિંગ થઈ રહ્યું છે.